જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. આજ આપણે જવાનું ટ્રેક્ટર વાળીએ, ડીઝલ પીડું લેવા ગયા હતા. જે આપણે ટ્રેક્ટરનો ફેરો કરવા જવાનો છે, ફોન આવી ગયો છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. આપણે જાય છે વાંકાનેર. ટ્રેક્ટર ઉપડતું નથી. આ નૈનન ઘરે જો મૂકી છે બેટરી ચાર્જિંગમાં. બેટરી નવી છે પણ ઉતરી ગઈ. આપણે નયનભાઈ શીખવાડે આપણને. ચાર્જિંગમાં મૂકી છે. નયનભાઈ જો ભૂખા થઈ ગયા છે, ભણવા ગયો. ટ્રેક્ટર ઉપડું ના, ધક્કા માર્યા હતા બે વાર પણ ઉપડું નહીં. બેટરી હાવ લો થઈ ગઈ હતી, ચાર્જિંગમાં મૂકી ગયા છે. ટ્રેક્ટર જો ધક્કો મારીને થઈ તો આમ મૂકી ગયા છે. બેટરી ચાર્જિંગ થઈ જાય પછી ઉપાડવાનું. આજ તો જવાનું તો ફેરો કરવા, પણ જવાનું નથી. અહીંયા ધક્કો મારીને ગયા, ઉપડું નહીં. બેટરી કાઢીને મૂકી ચાર્જિંગમાં. હવે ટ્રેક્ટર કરી નાખ્યું ચાલુ. લારી જો જોડાઈ લીધી છે. બેટરી બપોર ચાર્જિંગ મેકી ત્યારે ચાર્જિંગ થઈ. આ જો અમારે ટ્રેક્ટરમાં બેહવા આવે, બેહારવા એક જ ન બેહારવા હો. અત્યારે ઘર ભેગી ના થાવ ભાઈ. હાલો, બેટરી હાવ આપણે લો હતી. જો અત્યારે હવે ચાર્જિંગ થાય છે એટલે ચાલુ રાખ્યું છે. આ જો બે ટ્રેક્ટરમાં બેહવા વાળા છે કા. જો આ ટ્રેક્ટરમાં સડી ગયો છે. ઓલો જો એક રખડે હેઠે, એને કાંઈ બેહારવાનું નથી. હા, આ ભાઈ જો ટ્રેક્ટરમાં સડી ગયા છે હાંકવા હાટું કા. એક જો આમ આટા મારે છે, બેહારવાનું નથી તાર નહીં કાંઈ. બેહારવો નથી, બેહારવાનું. એ જો આટા મારશે, ભલે મારતો હોય. માન ચાલુ થયું કા ટ્રેક્ટર?
વીડિયો બનાવે.
વીડિયો બનાવું. હા, તમારા તમને આજ યુટ્યુબમાં મેકવાના બે કા. ઋતિક, ઋતિકને જ મેક્યો તો એક દી. આ જો શંકરભાઈ છે અમારા, અમારા ભાઈ સંગ જો ઘરમાં હુતા છે અત્યારે. આને ગોળ મોટા થાય પછી આવશે ટ્રેક્ટરમાં આરે કા. વરિયાળી ચાલુ કરી દવા છાંટવા.
ધોરી મચ્છી આવી છે ને, એટલે છાંટી દઈશ. તમારે આવી છે કે નહીં કોમેન્ટ કરજો, વરિયાળી વાવી હોય ને. અમારે જો ધોરી મચ્છી ઉડી છે, એટલે આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધી. અડધી જ છાંટી દીધી, આટલી છાંટવાની રહી. આમાં છાયે છાયે છાંટવાનું એટલે વાર ન લાગે. હાયલા જાય, હાયલા એવું થાય. બે કેરા હાયા નીંદવાનું બાકી તો નીંદાઈ ગયું. આપણને દવા છાંટવા ગઈ છે, હવે ઘરે જાય છે. આમ તો કેવું ઓછું ઉઈ ગયું, ઓલી બાજુ સારું ઉઈ ગયું. હાલો ઉપડી ગયા છે ફરીને ઘરે આંટો મારવા અને રીંગણા લેવા. આ અમારો પાદરો રસ્તો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. આ હરોડી જો આવી ગયું, સરોડી આવી ગયા આપણે. <laughs> જો અમારે જાય હે ભાઈબંધ આગળ ધમધમાડી બોલાય છે. ઘરે નીકળી ગયા પાદરા રસ્તે. મોડું થઈ ગયું, દી આથમી ગયો છે. જે ઘરે જઈને વિડીયો કરવાનો એડિટ. દી આથમી ગયો. જો હવે વાડી પાસે પહોંચવા આવ્યા છે. સિંગલ પટ્ટી છે અમારો ભાઈ, પાદરો રસ્તો એટલે ઝડપી ઘરે પહોંચી જાય. ઘરે આવી ગયા. જો હવે વિડીયો એડિટ કરવાનો છે, પછી વિડીયો મેકશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે કાલના વ્લોગમાં. બાય.